નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
શિયાણી દરવાજા પાસેના રહેણાંકના મકાનમાંથી દેશી દારૂ સાથે એકને ઝડપી પડતી લખતર પોલીસ. પ્રોહિબિશન ડ્રાઈવ અંતર્ગત પેટ્રોલિંગ દરમિયાન દેશી દારૂ સાથે આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો. લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી વિગત મુજબ, લખતર બીટ ઓફિસર મહાવીરસિંહ પટરિયા સહિતના સ્ટાફ દ્વારા લખતર ગામમાં પ્રોહી ડ્રાઈવ અંતર્ગત પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે ખાનગી રાહે બાતમી મળી હતી કે શિયાણી દરવાજા પાસેથી વણકરવાસમાં જવાના રસ્તા ઉપર આવેલ જૂના વણકરવાસ હનુમાનજી ચોરા પાસે આવેલ રહેણાંકના મકાનમાં બિપિન ઉર્ફે દીપો મોતીભાઈ વાઘેલા પોતાના રહેણાંકના મકાનમાં દેશી દારૂ વેચવાની પ્રવૃત્તિ કરે છે. આથી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા બિપિન ઉર્ફે દીપો મોતીભાઈ વાઘેલા દેશી દારૂ સાથે મળી આવેલ. આથી લખતર પોલીસ દ્વારા તેને લખતર પોલીસમાં લાવી તેની સામે પ્રોહિબિશન એક્ટ અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ બનાવની તપાસ લખતર બીટ ઓફિસર મહાવીરસિંહ પઢિયાર દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે લખતર પોલીસ દ્વારા અવારનવાર લખતર ગામ સહિત આજુબાજુની જગ્યાની અંદર પ્રોહિબિશન ડ્રાઈવ અંતર્ગત રેડ કરવામાં આવે છે.